નડિયાદ સંતરામ મંદિરમાં પોષી પૂનમની ઉજવણી કરવામાં આવી બાળક બોલતું ન હોય તો બોર ઉછાળવાની માનતા રખાય છે અને આજના દિવસે લોકો પોતાની માનતા પૂરી થતા બોર ઉછાળી માનતા પૂરી કરે છે નડિયાદ શ્રી સંતરામ મંદિરમાં પોષી પૂનમની ઉજવણી થઈ બાળક બરાબર બોલતું ન હોય તો માનવામાં આવે છે માનતા બાળક બોલતું થઈ જાય તો બોર ઉછાળી માનતા પૂરી કરવામાં આવે છે દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુ આજના દિવસે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દર્શન કરી બોર ઉછાળી માનતા પૂરી કરે છે આજના દિવસે મંદિરમાં ત્રીસ ટન કરતા વધારે બોર ઉછાળવામાં આવે છે બસો વર્ષ કરતા વધારે આ જૂના મંદિરમાં દૂર દૂરથી ભક્તો પુષિ પૂનમના દિવસે બોર ઉછાળવા બાધા પૂર્ણ કરે છે આજના દિવસે દૂર દૂરથી બોરના વેપારીઓ બોર વેચવા સંતરામ મંદિરની આજુબાજુ ઊભા થઈ જાય છે મારા શ્રીએ સમાધિ લીધી એકસો ચોરાણું વર્ષ પહેલા એ પહેલાથી જે માતા પિતાના બાળકો બોલતા નથી એ બાળકોના માતા પિતા આજના દિવસે બોર ઉછાળતા હોય છે સિઝનનું આ ફળ છે અને એટલા માટે બોર અને બાળક બોલતા થઈ જાય છે ખાસ કરીને જો વાત કરીએ તો આ હરિભક્તો જે શ્રદ્ધાળુ ભક્તો છે તે આવતા હોય છે અને શું ખાસ કરીને આયોજન કરવામાં આવે છે મંદિર તરફ આ ટેકનોલોજીને કારણે ઉત્તર અખબાર રેડિયો ટીવી અને હવે તો આ મોબાઈલથી વધારે લોકોના જાનમાં આવે છે અને જે જે દુઃખી છે પોતાના બા સંતાનોના ન બોલવાના કારણે એ બધા આવતા હોય છે અને મંદિર તરફથી દરેક ભક્ત બહારથી આવે એના માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે